રાજ્ય સરકારે દબાણ હટાવ ઝુંબેશ દ્વારા પોતાની વાહવાહી શરૂ કરી છે, પરંતુ સરકારની વાહવાહીની ભાજપના જ ધારાસભ્યએ પોલ ખોલી નાખી છે. અબડાસાના ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પ્રદેશ ભાજપ પ્રમુખ અને પ્રભારી મંત્રીને પત્ર લખીને માત્ર ગરીબ માણસોને પરેશાન કરવા માટે દબાણ હટાવ ઝુંબેશ ચલાવાતી હોવાનો ઘટસ્ફોટ કર્યો છે. અધિકારીઓ ગરીબ માણસોને હેરાન કરતા હોવાનો ઉલ્લેખ કરી તેમના મત વિસ્તારમાં દબાણ હટાવ ઝુંબેશ મુલતવી રાખવા ધારાસભ્યએ માંગ કરી છે. જ્યારે બિલ્ડરો અને ભૂમાફિયાઓએ પચાવી પાડેલી જમીનોને પહેલા ખુલ્લી કરાવવાની માંગ કરતા રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે.
અત્યારે સરકાર દ્વારા દબાણનું ઝુંબેશ છે હટાડવાનું, તો આ મારો વિસ્તાર રહ્યો છે અબડાસા વિસ્તાર કયો બોર્ડરનો, નલિયા, લખપત, નખત્રાણા. તો મારી એવી રજૂઆત છે કે સાહેબ, અહીંયા કને બિલકુલ આ નબળો વિસ્તાર છે, આ જમીનની કાંઈ કિંમત નથી અહીંયા. અને જે તમે દબાણકારો કહો છો એ મામૂલી કેબિનું અને આપણે રેકડીવાળા, હોટલવાળા કે કોઈ આ વાળા પશુપાલકના એવા બધા નાના નાના એવા છે. તો એ ઓફિસર મેં રજૂઆત કરી, મેં સાહેબ જે મોટા મોટા એવા કોઈ દબાણ હોય કે ખનીજ ચોર હોય એના પાછળ કાર્યવાહી કરો. આ તો નાના નાના છે ને અત્યારે આપણે કંઈ કામ કરતા નથી કે રોડ બનાવવાનો હોય કે દવાખાનું બનાવવાનું હોય કે નિશાળ બનાવવાનું હોય, એના વચ્ચે આવતા હોય તો આપણે હટાવીએ અને અમે પણ ભેગા રહીએ. તો આ નાના માણસો બિચારા ક્યાં જશે? એના કારણે કોઈ ધંધો નથી અને મામૂલી કેબિન 15,000, 10,000, 5,000 એવી. તો મહેરબાની કરીને આવા દબાણકારોને તમે હટાડો નહીં. અને જે માણસો હોશિયાર છે એ જમીનો સરકારી પાસ કરાવીને એને વેચી પણ નાખ્યું, એના ઉપર પણ કાંઈ ને કાંઈ બનાવીને કોઈને કાંઈ ઘણી બધી. તો ખરેખર જેને સરકારી જમીન પાસ કરાવીને વેચી છે એના માટે કાર્યવાહી. આ તો બિચારા તમે અત્યારે તોડી નાખશો તો રોઈને બેસી જશે કે ખણી જશે. તો આના માટે પછી એના સિવાય મેં સંકલનમાં સરકારમાં કે ભાઈ ખનીજ ચોરો આટલા મોટા છે એમનું તમે ખનીજ ચોરી રજૂઆત કરી, એના ઉપર દંડ મેળવું નથી કરતા. ગામો ગામ બધે ચાલુ છે, દારૂ એટલા ચાલુ છે, જે મોટા મોટા ગુનેગારો છે એના માટે કંઈ ખૂન કેસના એવા કેસ છે એને નથી પકડતા. આ નાના નાના કીડી જેવાને વિચારને તમે દાબો એનામાં પાણી નીકળ્યું છે. ગરીબ માણસોને તમે હેરાન ન કરો અને જ્યારે પણ ડેવલપ કરો ત્યારે અમે ભેગા રહીને હટાવશું. એટલે મહેરબાની કરી અને તમે અબડાસા વિસ્તારમાં અત્યારે કોઈ કાર્યવાહી કરો એ હમણાં બંધ રાખો અને વગર ગુનાના ગરીબ માણસો હેરાન ન થાય. આ મેં પ્રાંત અને કલેક્ટર અને શું કહેવાય ટીડીઓ ડીડીઓ બધાને રજૂઆત કરી છે, પણ એના ઉપર ધ્યાન દેવામાં નથી આવતું બિલકુલ. તો પબ્લિક કાલ 300 જણા અહીંયા ભેગા થઈને આવ્યા હતા, પરમદી વાયર ગયો તો હું ભેગા થયા, મોથારા ભેગા થયા, કોઠારા ભેગા થયા. તો મારે શું કરવું? અમારે કંઈક જવાબ તો આપવો પડે. તો મેં કીધું બધે લખ્યું છે કે તો તમારું હાલતું નથી. મેં કીધું જે સમજ્યો હોય તો એમ કરીને પછી આજ મુખ્યમંત્રીને કાગળ લખ્યો, ગૃહમંત્રીને લખ્યો, પક્ષ પ્રમુખને લખ્યો અને ભુજ કલેક્ટરને લખ્યો, બધા લખ્યો છે કે મહેરબાની કરી હમણાં આ કાર્યવાહી બંધ રાખો અને જે ગુનેગાર છે, ખોટા માણસો માથા ભારે, એને ભલે તમે કરો, પણ આ હમણાં બધું બંધ રાખો. દબાણો એટલે હવે આમાં એ બધા જાણતા હોય, જે પણ આપણે કર્મચારી છે એ અને અત્યારે જ્યાં ફગાડ્યું છે ને એ અમુક લોકો તમે જુઓ ને એને મૂકી દીધા છે. તમે 25 હોટલું થશે ને એનામાં 5-6 મૂકી દીધા, 4-6 મૂકી દીધા, તો એનું કારણ શું? એ એને મિની જોલી હોય, પૈસા લેતા હોય કે જે કરતા હોય કે ભાઈબંધ હોય કે જે રીતે હોય કે દબાતા હોય, તો એ બધું આ બધું ખોટું છે. કોઈનું પણ અત્યારે હટાડો નહીં અને ક્યાં રોડમાં આડા નથી આવતા, નાના નાના વેચારા છે. કોઈ મકાન તમે વિચાર કરો, હવે આ દબાણની વસ્તુ કરે છે. અબડાસા વિસ્તારના 3 તાલુકામાં 100 ગામ એવા હશે અત્યારે રેવન્યુમાં નથી, હજી 71માં આવ્યા છે, માલધારી છે, એવાના રેવન્યુ નથી. શું એને બધા દબાણમાં કરવાના? જે આકડીમાં ચડવાના, જે ડ્રોન દેવાના સર્વે થઈ ગઈ છે. તો આ બધું વિચારી ઓફિસરને મંથન કરવું જોઈએ, સારો સાચો રિપોર્ટ બતાવવો જોઈએ. આ ગાડરિયા પરવારનો ગોરે માથેથી આદેશ આવ્યો, ગમે એને ધસી નાખો અને પોલીસને એમ અમારી કામગીરી સારી, કલેક્ટરને એમ અમારી કામગીરી સારું, અને કારણ વગરને લોકોને ઘાણી કરવી અને માનસિક ત્રાસ દેવો એ ખરેખર બરોબર નથી. જો લિસ્ટ દેવું મારું કામ ન હોય, વ્યક્તિગત હું કોઈનો વિરોધ ન કરું, પણ એ જો એમ કહેતા હોય કે છાતી ઠોકીને કોઈ નથી, તો મેં ઘણા બધા આ ખનીજ ચોરીને આ બધા લોકેશન પણ મોકલ્યા છે, છતાં કરોડનું ખનીજ ચોરી કરે તો 5 લાખનું પણ એને દંડ નથી કરતા, બીજે પાછો ચાલુ. તો એનું કારણ શું? પછી ઉદ્યોગકારો અત્યારે કેટલા દબાણ છે એને હદ નિશાનની મેં માંગણી કરી છે. બધાના જે પણ ઉદ્યોગ ખનીજવાળા જે છે, ઉદ્યોગ હોય, ખાણ ઉદ્યોગ હોય, નિમક હોય, એના હદ નિશાન કરો, એ પણ નથી કરતા. ફોરેસ્ટની અંદર બોર ચાલુ છે પાણીના દબાણમાં કંપનીઓના, તો એ જે કરવાનું છે પોલીસનું ને તંત્રનું એ કામ કરતા નથી. જમીન જ્યાં 10 કરોડની હોય એ જગ્યા સરકારમાં ભેગા રહી ઓફિસરો 45 લાખમાં પાસ કરી કમ્પ્લીટ કરી દે, એવા કેટલા મારા ઘરના બધાને સબૂત છે. પણ મહેરબાની મારી એક જ રજૂઆત છે કે હું એનો ધારાસભ્ય છું તો પ્રતિનિધિ છું, મારી સાચી રજૂઆત હું કરવાની જરૂર છે. અને હું કેના પેલો જોડાયેલો હું કોઈ દબાણમાં કે તો ભલે કાર્યવાહી કરે, અમારો કોઈ દુકાન હોય, કેબિન હોય, કાંઈ પણ હોય તો. એટલે મારી ફક્ત મારા 3 તાલુકાના લોકોની રજૂઆત છે. નાના નાના રૂમમાં બિચારા રહે છે, 2 પતરા 3 પતરા નરિયાવાળા ક્યાં ભૂંગા કરીને આ લોકોને ખોટી કરણગત ન કરે એવી મારી વિનંતી છે.